નમામિ દેવી નર્મદે તદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે, નમામિ દેવી નર્મદે. વિશ્વ માતા વિશ્વ ગાયત્રી અલખધામ ઝાડેશ્વર માં નર્મદાની ગોદમાં બેઠા છે. વ્યાસપીઠ પર બિરાજમાન મહામંડલેશ્વરમાં સત્યાનંદ ગીરી આપણને દેવી ભાગવતનું સરસ રસપાન કરાવી રહ્યા છે. ગુરુજીના ચરણમાં કોટી કોટી વંદન. જે ભક્તો બેઠા છે એને પણ જય માતાજી બોલો ને, જય માતાજી, જય માતાજી.
જય જય માતા.
તો પેલા જે ધરા પર બેઠા છે આપણે આપણા ગુરુજીને યાદ કરી લઈએ. આદેશ આપણા ગુરુજીના ચરણોમાં વંદના રૂપી બે પંક્તિ. ગુરુ માત પિતા ગુરુ બંધુ સખા, તેરે ચરણોં મેં સ્વામી મેરા કોટી પ્રણામ. ગુરુ માત પિતા ગુરુ બંધુ સખા, તેરે ચરણોં મેં સ્વામી મેરા કોટી પ્રણામ. તું હી ભક્તિ હો, તું હી શક્તિ હો, તું હી ભક્તિ હો, તું હી શક્તિ હો, તું હી મુક્તિ હો, મેરે સામસિયો, તું હી મુક્તિ હો મેરે સામસિયો. ગુરુ માત પિતા ગુરુ બંધુ સખા, तेरे चरणों में स्वामी मेरा कोटि प्रणाम। तू ही प्रियतम, तू ही प्राण हो, तू ही प्रियतम, तू ही प्राण हो, तेरे चरणों में स्वामी मेरा कोटि प्रणाम। गुरु माता पिता गुरु बंधु सखा, तेरे चरणों में स्वामी मेरा कोटि प्रणाम। तू ही भक्ति हो, तू ही शक्ति हो, तू ही भक्ति हो, तू ही शक्ति हो, तू ही मुक्ति हो मेरे सामा शिवा, तू ही मुक्ति हो मेरे सामा शिवा। गुरु माता पिता गुरु बंधु सखा, तेरे चरणों में स्वामी मेरा कोटि प्रणाम। तू ही वाणी हो, तू ही मौन हो, तू ही वाणी हो, तू ही मौन हो, तू ही ज्ञानी हो मेरे सामा शिवा, तू ही ज्ञानी हो मेरे सामा शिवा। गुरु माता पिता गुरु बंधु सखा, तेरे चरणों में स्वामी मेरा कोटि प्रणाम। तेरे चरणों में स्वामी मेरा કોટી પ્રણામ। આજે નોરતાના ત્રીજો દિવસ માં જગદંબાના આપણે રસપાન કરાઈ રહ્યા છે.
દુનિયામાં એક સદાય પ્રેમનું ઝરણું વહેતું હોય એના હૃદયમાંથી, એની આંખોમાંથી, એ છે માં. કોણ છે? માં. માં સિવાય દેવોની પૂજા કરીએ પણ થોડા દેવો કઠોર બને આ પૂજા કરે. તમે ઠાકોરજીની પૂજા કરો ને, ઠાકોરજી પહેલા તમને ઝલક આપીને તમને એના પ્રેમમાં બાંધી દે. હમ ઝલક આપે એ બહુ નટખટ છે. એ દર્શન આપે, ઝાંખી કરાવે અને તમને એના પ્રેમમાં બાંધી દે. અને એવા તો બાંધે કે પછી તમે છૂટી ના શકો. અને પછી તો એ એવો નિષ્ઠુર બની જાય. પણ જ્યારે ભગવતી માં જગદંબાની જે આરાધના કરે, માને કઈ બાળક રડીને પુકારે એટલે તરત માં આવી જાય, લાખો કામ છોડીને આવી જાય. આપણે આ જે આરતી ગઈએ છે છેલ્લા, એક માના ભગત થઈ ગયા વલ્લભદાસ, એ માની બહુ જ આરાધના કરે, બહુ ભગત માના. નિયમ, જીવનમાં નિયમ જરૂરી છે. નિયમ વિનાનું જીવન પશુ સમાન. જેના જીવનમાં નિયમ નથી એનું જીવન પશુ સમાન. અત્યારે દરેકની ઘેર ઘર આગળની એક દેવ સવારે આવે છે. તારે તો આપણે પથારીમાં સૂતા હોય. કયા દેવ આવે છે બોલો ને? સૂર્યનારાયણ પ્રત્યક્ષ દેવ છે. હમ તાર તો આપણે આપણું અત્યારનું આચરણ જ બદલાઈ ગયું છે, આપણું રહેવા કરવાનું રૂટીન બદલાઈ ગયું છે. બધું બદલાય તે બદલાય, પણ નિયમમાં કોઈ સમાધાન નહીં, ભક્તિમાં નહીં. એ દેવ ભ્રમણ કરી કરીને તમારા આગળને સ્વયં દર્શન આપવા આવે છે, છતાંય આ જીવ એની પર દ્રષ્ટિ પડીને હાથ સ્વયં, ચલો તમે યજ્ઞ ના આપો તો નહીં પાણીથી, પણ બે હાથ જોડીને એને વંદન તો કરી શકો. એની જોડે વંદન તો કરો, એ પ્રત્યક્ષ દેવ છે. ના થાય ભાવ. કોણ આપે છે બોલો ને? સવારના પોરમાં બસ આટલા જ.
એ ભક્તિ જ ના કહેવાય. પછી સાત વાગ્યા પછીની, છ વાગ્યા પછીની ભક્તિ જ ના કહેવાય. પહેલા તો એ દેવ સ્વયં તમને દર્શન આપવા આવે છે. તારે આપણે ચા પીતા હોય, પેપર વાંચતા હોય, ગપાટા મારતા હોય ઘરમાં, ઇંતજાર હોવો જોઈએ. કુંતીને શું મળ્યું એમાંથી? તો આપણને કેમ ના મળે? હે, આપણે એવું નથી માગવું, પણ આપણે બીજું તો કંઈ માગીએ ને કે આપણું આરોગ્ય સારું રહે, મારા ઘરમાં સુખ શાંતિ રહે, એવું તો માગે ને. નહીં, આપે જ. એ આટલો બધો પ્રકાશ આપે છે દુનિયામાં, તો શું આપણને ના આપે? બોલો ને. પણ તમે માગતા જ નથી. એ તમારા ઘર આગળથી થઈને પસાર થાય છે. બહુ દુઃખ લાગે છે મને. માળા પછી કરવાની, જે તમે પાઠ કરતા હોય, વિષ્ણુ સહસ્ત્ર કે જે કરતા હોય, એ એક હજાર પછી. પહેલા આ સ્વયં દેવ આવેલા છે તમારા ઘર આગળ, તો પહેલા એને welcome કરવાના, એને પ્રણામ કરો. આજથી કાલથી કરજો, પાછા નિયમ લો. અહીંયા આગળ આપણી મનની વૃત્તિઓ બદલાઈ ગઈ છે. પહેલા ઉઠીને તો ગરમ ગરમ ચા જોઈએ, નહીં કે મૂડ બગડી જાય. બોલો ને, ઉઠીને તરત ગરમ ગરમ ચા જોઈએ પહેલા, પછી બ્રશ કરવાનું. આપણી મનની વૃત્તિઓને કોણ બદલશે? ના ભવનો ફેરો કોણ તમને ભવ પાર કરાવશે? બતાવ તો ખરો મારી માતાઓ, કોણ કરાવશે? આ પહેલો કે છેલ્લો હોય, પછી તો કેવી યોની મળે તો નારાયણ જાણે, માતાજી એમાં ભગવતી જાણે. પણ મારે કેવી યોનીમાં જવું છે, મારે શું મેળવવું છે, તમારી પર આધાર છે, તમારી પર આધાર છે. જે ધારો તે મેળવી શકે એમ છે, કારણ કે આપણે ભક્તિનું શક્તિનું સ્વરૂપ છે, માં ભગવતીનું સ્વરૂપ છે. ભાઈ, હમ સર્જન કરતે હે, તમે પાલન પણ કરો છો ને સમય આવે ત્યારે હમ એવી જગદંબાઓ છે આપણે. જે સંકલ્પ કરો એ પરિપૂર્ણ થાય જ, કેમ ના થાય? આ તો સાત વાગે પથારીમાંથી ઉઠવું, પછી થોડી વાર મૂડ આવ્યા પછી હવાર પહેલા મૂડ જોઈ લેવાનું, મોં પર ચમક છે કે શું છે પહેલા, કારણ કે રાતનું બધું ભરેલું જ હોય. એ બધું નહીં થાય. પરમાત્મા જોડે સંબંધ જીવનો, પણ વચ્ચે મહાત્મા, મહાત્માની જોડે સંબંધ એ ગુરુ કહેવાય ને ગુરુને એ આ બધું આપે આપણને, ગુરુ આપે, આ ગુરુ શીખવાડે. આપણી મનની વૃત્તિઓ કોણ બદલશે? ઘરમાં રહેવાથી નહીં થાય. અમને બધા બહુ ગુરુજીને કહેતા હતા કે હું રિટાયર થઈશ ને તો આવી જવાનું છું સેવામાં. પછી કે છોકરાને લગ્ન થઈ જવા દો ને ગુરુજી પછી આવી જજો, પછી એક બાળક થઈ જવા દો ને પછી આવી જજો. હજુ લગીન ગુરુજી જતા રહ્યા પણ હજુ કોઈ આવ્યું? હાવ ગપ્પા, હાવ છેતરવાનું. પોતાને આપણે છેતરી, આપણી જાતને આપણે છેતરી રહ્યા છે. આપણે આપણી જાતને છેતરી રહ્યા છે. ઘર નહીં છોટે, તમારે સ્વયં સંકલ્પ કરીને નીકળવું પડે ઘરનો. એ ઘરનો તમારે ત્યાગ કરવો પડશે. નહીં કરો તો પછી લાશ તો નીકળવાની જ છે. શું નીકળવાની છે? તમે નહીં નીકળો તો તમારી લાશ નીકળશે, પણ ઘર તો છોડવું જ પડશે ને. બોલો ને જય માતાજી. તો પણ અત્યારથી જ આપણે છોડીએ તો અમે એવું નહીં કહેતા ભગવા પહેલા, ના ના ભગવાની હવે ઉતરતી વ્યવસ્થા છે તમારા લોકોની. જે ભગવાન આપે દસ વર્ષ કે પાંચ વર્ષ એવું તો ભજન કરી લો, હજુ તાકાત છે તમારે નહીં, કારણ કે ગુરુમુખી મંત્ર તમને મળ્યો છે. નામ જપહી મહામંત્ર. પણ કોને છોડવું છે? ગપ્પા જ આપણે આપણે આપણી જાતને છેતરી રહ્યા છે. સોનેરી અવસર છે બધાની કરે, પણ કોનાથી ઘર નથી છોડતું. કઈ લગીન ઘરમાં રહેશો? આટલા બધા સંતોએ આશ્રમો બનાવ્યા છે, જ્યાં તમને ઠીક લાગે ત્યાં આ જીવડાને લઈ જાઓ. પંદર દિવસનું અનુષ્ઠાન કરો, નવ દિવસનું કરો, પછી ધીરે ધીરે વધારો ને જય છૂટકો. હજુ કઈ લગીન રહેવાનું ઘરમાં? અને આ જીવડાને અડધું કરતા રહેશો.
ઘરમાં કલેશ ને કંકાસ સિવાય કશું હોય જ નહીં, ગમે તેટલી ભક્તિ કરો. તો નોરતા ચાલી રહ્યા છે. આવા નદી કિનારે, નર્મદા કિનારે કેટલાય આશ્રમો છે, તમે ગુરુ બનાયા હશે, એ ગુરુના સાનિધ્યમાં જઈ જતું રહેવું જોઈએ. નવ દિવસ તો જાઓ, એ નવ નવ દિવસની જે તમે માળા તપ જે કરતા હો ને એ ઇન્દ્રિયો વશમાં કરો. મનની વૃત્તિઓ બદલવી જ પડશે. કેટલી કથા સાંભળી નાખશો તોય તમને કંઈ મેળ નહીં પડે. જાતે તપ કરવું પડે. કંઈક મેળવવું તો જાતે કરવું પડશે તમારે. શું છે આપણી કરી બીજું? રામજી જ્યારે વનમાં ગયા ને, રામજી જ્યારે વનમાં જતા હતા તો જય જયકાર થતી હતી. તો રામ લક્ષ્મણ અને આપણી માં જાનકી તે જંગલ જેવું હશે, વન જેવું, એક ઝાડ પર નાગ અને બીછું બે જણની મિત્રતા હતી. તો આ જય જયકાર સાંભળ્યો ને રામનો, તો વીછુના કાનમાં શબ્દો સંભળાયો. એમને પેલા સાપને કીધું, ચલો આપણે જોવા જઈએ કોની જય જય થાય છે. સાપે કીધું કે આપણે તો ઝેરી છે, આપણે કદાચ જોવા જઈએ તો આપણને તો પથ્થરથી મારશે, આપણેથી તો ના જવાય. પણ કે આટલી બધી જય જયનો અવાજ આવે છે, તો ચલો આપણે જોવા જઈએ. તો કહે છે પણ આપણે ના જઈ શકીએ, આપણે ઝેરી છે ને આપણે જશે, આપણે તો ગુફામાં જ રહે, હંતે નહીં રહેવાનું, આપણાથી દર્શન ના થાય. કોણ વાર્તાલાપ કરે છે? વીછુ અને સાપ. વીછુ અને સાપ આ વાર્તાલાપ કરે છે. કેમ ના જવાય? કે છે આપણે ઝેરી છે, આપણે જઈશું તો આપણે પબ્લિકો પથ્થર મારી મારી ને આપણો પ્રાણ કાઢી દેશે, એટલે આપણાથી આપણે તો અહીં છુપીને જ રહેવાનું, આપણે ઝેરી છે ને એટલે. તો કે છે આપણે દર્શન કરવા જવું હોય તો તો કે છે આપણે બે કાઢી નાખે, હું મારો દાંત ઝેરી કરી નાખું ને તમે એ કરી નાખો. વીછી કહે છે હું મારું એ તોડી નાખું. આપણે બે મારું કાઢી નાખું, તમે તમારું આમ પથ્થરમાં પછાડી પછાડી ને હું મારો દાંત તોડી નાખું છું. સાપ કહે છે હું મારી એક કોથળી કરી નાખું છું, પછાડી પછાડી. પછી આપણાથી જવાય જોવા?
વીછું કે છે કે કરી જોઈએ. બે જણે કાઢી, કારણ કે જંગલમાં હતું ને, એટલે એક શિલા પર સાપ પછડાય છે અને વીછું એનો એના ડંખ કાપતો હોય છે, પછડાય છે. તારે તુલસીદાસ જોશે કે રઘુવર તારી લીલા કેવી છે, રઘુરાય તારી લીલા તો જો, એક ઝેરી પ્રાણી જેની ઈચ્છા છે કે મારે જે જે થાય છે એની મારે દર્શન કરવા છે, તો કે છે એમ ના કઢાય, તો જે કાઢી નાખવું પડે. શું કાઢી નાખવું પડે? ત્યાર પછી આપણને દર્શન થાય. તો આપણે માની ઝાંખી કરવી હોય, જગદંબાની, ઠાકોરજીની જેને માનતા હોય એની ઝાંખી કરવી પડે, તો આપણી મનની વૃત્તિઓ બદલવી જ પડે, તો ઝાંખી થાય, નહીં કે ઝાંખી થાય નહીં. બોલો ને જય માતાજી. ઝાંખી ના થાય, આપણી મનની વૃત્તિઓ બદલવી જ પડે. ને કઈ ઘેર બેઠા નહીં બદલી શકો તો તો ઓર મન ઘરમાં કોઈને શાંતિ મળી નથી ને મળવાની નથી. ને આ સમયમાં તો બિલકુલ જ નહીં, કારણ કે જીવનનું જે ઢંગ છે એ આખું પરિવર્તન થઈ ગયું છે. રાત્રે મોડા લગીન તો સુવે નહીં, તો પછી સવારે કઈથી બ્રહ્મ મુહૂર્તમાં કઈથી ઉઠી શકવાના હતા ને તમે માળા કરવાના હતા? બોલો ને. બ્રહ્મ મુહૂર્ત એટલે ચાર થી છ માં તમને જે ગુરુજીએ જેટલી માળા કરવાની કીધી હોય એટલે કરે જ છૂટકો. કરી તો જુઓ, ભાવ રાખીને પણ પણ ઉઠાતું નથી માતાજી, મોડા લગીન તો ઊંઘ નથી આવતી. જ્યારે જવાની હોય ને તો ઊંઘમાં જાય, અને ઘડપણ આવે તો ઊંઘ ના આવે, આમ ફેરા ફેરી આવું જીવન થઈ ગયું છે. વૃત્તિઓ બદલવી પડે આપણને, ને કોણ બદલી શકે? આજે જ્ઞાનનો યજ્ઞ થઈ રહ્યો છે. આપણે કેટલી જાતથી આપણે આહાર લઈ રહ્યા છે ખબર છે તમને?
એક આંખોથી જુઓ છે એ આહાર જ કહેવાય. કઈ લગીન પહોંચે? સારું ખોટું કઈ લગીન પહોંચે? મન લગીને, બોલો ને, દિલ લગીને, આત્મા છે તે લગીને. એક તો આંખથી, બીજું શબ્દરૂપી કાનથી સાંભળીને સીધું ઘટમાં, પછી આ બે સોહમ એનાથી. મોબાઈલ જેવો છે એ પણ એક જાતનો આહાર છે. જેવું સાંભળો, જેવું જુઓ, એવું મનનો રચયિતા થાય. અત્યારે તો એ જ મહાકાળ, એ જ કલયુગ છે મોટો, જે એના વિના ચાલે નહીં. વળી કે ગૌશાળામાં અમારો એક હતો ચાકર, માતાજી ખાવાની આપો તો ચાલશે, પણ મને દસ હજારનો મોબાઈલ લઈ આપો. હકીકત કહું છું, મેં ના લાવી આપ્યો તો જતો રહ્યો. બીજે જ દિવસે, માતાજી તમે ખાવા નહીં આપો તો ચાલશે, પણ મને દસ હજારનો મોબાઈલ લઈ આપો. મેં ના લાવી આપ્યો, ખરેખર જતો રહ્યો. બધા વિના ચાલે પણ એના વિના ના ચાલે. વિચાર તો કરો. એટલે આ અવસર સરસ છે. ગુરુ જેને મળ્યા, ગુરુ કૃપા હિ કેવલમ, ગુરુ મંત્ર હિ મહામંત્ર. અને નોરતા ચાલી રહ્યા છે, ચાર નોરતા આવે તો આવા અવસરે આશ્રમોમાં જઈને જેટલી થાય એટલી સેવા કરવી જોઈએ. કૃષ્ણએ જ્યારે છેલ્લું મહાભારત પતી ગયું ને જ્યારે યજ્ઞ કરાયો યુધિષ્ઠિરે, તારે એઠા પતરાળા ઊંચ્યા. ભગવાને છેલ્લા એ સેવા ધારણ કરી. તો આપણે પણ આવા તીર્થોમાં જઈએ, સેવા કરીએ તો આપણો પણ પાપ કેવી રીતે બાળશો તમે મને કહો? પાપ કેવી રીતે બાળશો? માળા તમે કરવા બેસા બેઠા છો તો માળા તમારી ભગવાનની સ્વીકારી છે કે નહીં સ્વીકારી? એક ધ્યાનથી થઈ તમારી માળા? પૂછો ને, કારણ કે મનના ઠેકાણા તો હોય ને. માળા લીધી નહીં ને મન પર બધા વિચારોનો હુમલો થયો નથી. મારી માળા પતવા દે ને પછી જો પેલીને બતાવો.
એ માળા ના કહેવાય. ખાલી તમને મનથી માનો છો કે મેં માળા કરી, એ માળા કહેવાય જ નહીં. એના કરતા આવા સેવા આશ્રમોમાં આવીને સેવા કરી જાઓ, એ માળા કરતા પણ ચડી જાય. બુહારી કરો, જ્યાં કચરો પડ્યો હોય ત્યાં ગંદકી ના કરો, ખુરશીઓ ઉઠાવી દો, મૂકી દો સાઈડ પર, રસોડામાં જે થતી હોય ત્યાં સેવા કરો. આવો અવસર વાર વાર નહીં આવે, પણ ભાવથી કરવાનું, કરવા પડતું નહીં. ભાવ ભાવ અગત્યનો છે, ભાવ અગત્યનો છે, બહુ જરૂરી છે આ. તો વધારે નહીં કહેતા, આપણી હવે પુલસ્ત્ય મહારાજ છે સાવલીના, તો મારી વાણીને અહીં વિરામ આપું છું અને એમને હું પાંચ મિનિટ આપું છું. ઓમ અસ્તુ.
બોલો વિશ્વ માતા વિશ્વ ગાયત્રી માત કી જય, શ્રી નર્મદા માત કી જય, શ્રી દેવી ભાગવત પુરાણ કી જય. બહુ વધારે નહીં કહું, પાંચ જ મિનિટ આપી છે એટલે આપણે જે જૂનું ભજન ગાઈએ છીએ તે જ. વાતો વાતોમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતો વાતોમાં, વાતો વાતોમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતો વાતોમાં. આંખ આપી છે તમને મારા દર્શન કરવા, આંખ આપી છે તમને મારા દર્શન કરવા, થાપા મારવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતો વાતોમાં. સરસ મજા.